સૌને નમસ્તે. કેમ છો બાળ મિત્રો? મજામાં ને? સામયિકના પેપરો પણ સરસ બધાએ લખ્યા છે, સરસ મહેનત પણ કરી છે. હજી થોડાક અક્ષરમાં સુધારવા માટે પ્રયત્ન કરજો અને બે શબ્દ વચ્ચે અને અક્ષરના મરોડ પણ સરસ કરજો તો વધુ સુંદર આપણું લખાણ લાગે. જેના પેપર જેને પેપર નથી લખ્યા એ હજી પણ બે ત્રણ દિવસમાં લખી નાખશે અને શાળામાં આપી જશે. પાઠ નવ બાનો વાડો ભાગ એકમાં ભાષા રમત, કવિ પરિચય અને પાઠની સમજૂતી આપણે જોઈ. હવે પાઠ ભાગ બેમાં આપણે સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્નો અને ભાષા સત્તા જોઈશું.
આપણે અભ્યાસનો પહેલો પ્રશ્ન જોઈશું. વિકલ્પ એમાં પહેલો, લેખકની દ્રષ્ટિએ બા એટલે નિરંતર ઉદ્યોગ. બીજો પ્રશ્ન વિકલ્પ, બા વીતી ગયેલા દિવસોના રસ્તે ખાલી જગ્યા ઝડપથી નીકળી પણ જાય છે. એ વાક્યનો અર્થ છે બા દુઃખને ભૂલી જાય છે. ત્રીજું, બાનું એક સ્વજન એટલે, તો જવાબ આવશે વાડો. બા ક્યારે વાડા વિના જુરાપો અનુભવે છે? તો દીકરાને ઘેર જાય છે ત્યારે બા વાડા વગર જુરાપો અનુભવે છે. જે ચોપડીમાં જ બધા ટીક કરી નાખજો. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તરો એક એક વાક્યમાં આપો. પહેલો પ્રશ્ન, બા દેખાવે કેવા હતા? એના આ બધા પ્રશ્નોના જવાબ હું ચોપડીમાંથી પેજ નંબર બોલું છું અને એમાં ક્યાંથી ક્યાં સુધી એનો જવાબ આવશે એ સમજ આપી દઉં છું. પછી ગોતી પોતાની રીતે વાક્ય રચના બનાવી અને જવાબ લખવાના રહેશે. બા દેખાવે કેવા હતા? એનો પેજ નંબર બાવન પર પહેલો ફકરો, ત્રીજી લીટી. દેખાવે નીચી બેઠી દડીના મજબૂત બાંધાના હતા. બીજો પ્રશ્ન, ભદ્ર કે નોકરિયાતો લીંબુ લેવા કેવા બહાના કાઢતા? ચોપન પેજ પર વચ્ચેના ફકરામાં આપેલો છે કે પેટમાં વીતે છે અને તાવ આવે છે.
બાના વાડામાં કયા કયા ઔષધીય છોડ હતા? પેજ નંબર ત્રેપન, છેલ્લી લીટીમાં જેનો જવાબ આપેલો છે. બાનું જીવન સૂત્ર શું હતું? ચોપન પેજ પર નીચેના ફકરામાં આપેલો છે. કયો છે બાનું સૂત્ર? ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા. પ્રશ્ન ત્રણનો નીચેના પ્રશ્નના ઉત્તરો આપો. પેલો પ્રશ્ન, પિતાજીની વાત નીકળતા લેખકની બા તડાયેલા અવાજે શું કહેતા? બાવન પેજ ઉપર આ બધું ત્યાંથી લઈ અને કામ જીવાડી, શું કામ જીવાડી ત્યાં સુધી લખવાનો છે. બીજો પ્રશ્ન, લેખકની બા સમયને જીરવી ગયા તેમ સાથી કહી શકાય? બાવન પેજ ઉપર દસકા પૂર્વે ત્યાંથી લઈ અને જીરવી ગઈ ત્યાં સુધી એનો જવાબ લખવાનો છે. ત્રીજો પ્રશ્ન, બા બહાર ગામ જાય ત્યારે તેમને વાડા અંગે શી ચિંતા રહેતી? પેજ નંબર ચોપન, ચોપન પેજ ઉપર બા જ્યાં હોય, બા જ્યાં હોય ત્યાંથી લઈ અને બા પણ ખુશ ત્યાં સુધી એનો જવાબ લખવાનો છે. ચોથો પ્રશ્ન, લેખકે પાઠનું શીર્ષક બાનો વાડો શા માટે પસંદ કર્યું હશે? એ અમુક શબ્દ બોલું છું, પોતાની જાતે એ પ્રશ્નનો જવાબ લખવાનો છે કે બાએ બાને જાત જાતના ફૂલ છે, ફળ છે, વૃક્ષ છે એને ઉગાડવા ખૂબ જ ગમતા અને વાડાનું ખૂબ જ એ જતન કરતા હતા. દેખરેખ દિવસ રાત એ પોતે કરતા હતા. એક પોતાના જીવનનો એક સ્વજન હોય એટલો પ્રેમ જે વાડાને કરતા હતા. કદાચ સંતાનોને પણ એટલો પ્રેમ એને કર્યો નહીં હોય. બા વાડા વિના એ ઝુરાપો પણ અનુભવતી હતી. અને આ બાના જીવનની તમામ વાતોમાં જે વાડો છે એ કેન્દ્ર સ્થાને છે. એટલે લેખકે આ પાઠનું નામ શું રાખ્યું છે? બાનો વાડો રાખ્યું છે. એક ફકરામાં સરસ રીતે લખી નાખશે. ચોથો પ્રશ્ન, નીચેના વિધાનોના કારણો આપો. પેલું કારણ, સુખનો અતિરેક થતાં બાનો અવાજ તરડાઈ જતો. એ પ્રશ્ન ત્રણનો પેલો પ્રશ્નનો જવાબ છે. એ જ આનો ચોથાનો પણ પેલો એ જ જવાબ આવી શકશે.
બીજો પ્રશ્ન, બીજું કારણ, બા પોતાના દીકરાને ઘેર બે ત્રણ દિવસથી વધારે ન રહેતી. ચોપન પેજ ઉપર આપેલો છે. બાડા વાડાનું શું થઈ ગયું હશે? ત્યાંથી લઈ અને લીંબુ કોઈ પણ લઈ ગયું હશે, ત્યાં સુધી એનો જવાબ લખવાનો છે. ત્રીજું કારણ, બા વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી રાખતી. શા માટે એકઠા કરી રાખતી બા ફૂલ એકઠા? તો મંદિરમાં પૂજા કરવા માટે બા ફૂલો જે એકઠા કરી રાખતી. પેજ નંબર ચોપન ઉપર બીજા ફકરાની પહેલી લીટીમાં આપેલો છે જવાબ. ચોથું પ્રશ્ન, લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી. ચોપન પેજ ઉપર આપેલો છે. લીંબુ લેવા ત્યાંથી કરી અને ભલી ખરી, ત્યાં સુધી એનો જવાબ લખી નાખવાનો છે. હવે ચોથો પ્રશ્ન, બાનો પરિચય કરાવતા પાંચ સાત વાક્યો બોલો. બાના વિશે એક ફકરો તમારે લખી નાખવાનો છે પાઠને આધારે. પાંચમો પ્રશ્ન, નીચેના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બોલો. જે શબ્દ આપેલા છે એના ઉપરથી તમારે વાક્ય બનાવીને લખવાના છે. સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન, નિરંતર ઉદ્યોગ એટલે બા એમ લેખક શા માટે કહે છે? નિરંતર ઉદ્યોગ, નિરંતર ઉદ્યોગ એટલે કે બા સતત કેવા રહે છે? કામઢા રહે છે, પ્રવૃત્તિશીલ રહે છે, જે નાના મોટા કામો પોતે જાતે કરે છે અને બાળકોને ઉછેરવા દિવસ રાત એમની આ પ્રવૃત્તિ રહી હતી. એટલે બાને નિરંતર ઉદ્યોગ એટલે બા એમ કહે છે. જે પહેલો જ શરૂઆતનો પહેલો જ ફકરો છે સમજૂતીનો, એમાં આપેલું છે. બીજો પ્રશ્ન, બાઈએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા છે એવું લેખક શા માટે કહે છે? બાવન પેજ ઉપર આપેલો છે કે નિરંતર નવી કેડીની શોધમાં રહે છે, ત્યાંથી કરી અને ધર્મને કર્મને એક કરી મૂક્યા છે, ત્યાં સુધી લખવાનું છે. ત્રીજો પ્રશ્ન, તમારા દાદા કે દાદીની ગમતી પ્રવૃત્તિ વિશે લખો. દાદા હોય તો દાદા, દાદી હોય તો દાદી, બંને હોય તો બંને વિશે.
એક એક ફકરો તમારે લખવાનો છે કે આ આખો દિવસ દાદા અને દાદી શું પ્રવૃત્તિ કરે છે, કઈ સામાજિક પ્રવૃત્તિ કરે છે, કઈ ભક્તિ કરે છે, સવારે કેટલા વાગે ઉઠે છે, એને મનગમતી પ્રવૃત્તિઓ કઈ છે. એક ફકરો એ પોતાના દાદા દાદી વિશે લખવાનો છે. બીજો પ્રશ્ન વિચાર વિસ્તાર આપણે આગળ આવી ગયો છે ગૃહકાર્યમાં. ત્રીજો પ્રશ્ન, ક્રિયાપદ વગરના જે વાક્યો શોધીને લખવાના છે. ઉદાહરણમાં એક વાક્ય આપેલું છે તમને, બાની પ્રકૃતિમાં ઝાડપાન અને ફળ ફૂલમાં ભારે રસ. પાછળ ક્રિયાપદ હોવું જોઈએ નહીં. ઉદાહરણ તરીકે બીજા એક બે વાક્ય બોલું છું. બાનું જીવન એટલે ઉદ્યોગ. નિરંતર બાને નવી નવી કેડીની શોધ. બધો નકશો બાની જીભને ટેરવે. આ સિવાયના બે ઉદાહરણ પોતાની જાતે પણ ગોતવાના છે, ક્રિયાપદ વગરના, અને નોટમાં લખવાના છે. શબ્દની આગળ અ લગાડવાથી કેટલાક શબ્દો વિરોધાર્થી બને છે. એવા ઉદાહરણ તરીકે એક શબ્દ આપેલો છે, સ્વચ્છ તો અસ્વચ્છ. બીજા એવા શબ્દ જે બોલું છું તમારે નોટમાં લખી નાખવાના છે. પવિત્ર, અપવિત્ર, સ્વસ્થ, અસ્વસ્થ, સ્વીકાર, અસ્વીકાર, તૃપ્ત, અતૃપ્ત, ભદ્ર તો અભદ્ર. અ સિવાયના પણ વિરોધી શબ્દો છે એ બોલી જાઉં છું, એ પણ તમે નોટમાં લખી નાખશે. નિરાશા તો આશા, ઉદ્યમી તો આળસુ, દુખિયારો તો સુખિયારો, હાજર તો ગેરહાજર, નિર્મળ તો મલિન, તડકી તો છાયડી, સૂકું તો લીલું, ચેન તો બેચેન, ભદ્ર તો અભદ્ર, જે આગળ આવી ગયો છે અમાં. આખરે મોખરે તો છેવટે. બધા વિરોધી શબ્દ નોટમાં લખી નાખશે. પાંચમો પ્રશ્ન, નુકસાન, ખેરાત, શરબત, નજર અન્ય ભાષાના શબ્દો ગુજરાતી ભાષામાં પ્રયોજાય છે. આ શબ્દનો વાક્ય પ્રયોગ કરો. જે ચારેય શબ્દ ઉપરથી તમારે વાક્ય બનાવવાનું છે. નુકસાન, ખેરાત, ખેરાત એટલે દાન, શરબત અને નજર.
પ્રવૃત્તિમાં દાદીમા અને દાદી વિશે આપણે આગળ સ્વાધ્યાયમાં આવી ગયો છે પ્રશ્ન. પછી ઘરનો વાડો અથવા તમને ગમતા ફૂલ વિશે પાંચ વાક્યો લખો. તમારા ઘરનો વાડો અથવા તો મારો શાળા બાગ, બેમાંથી એક, અને ગમતું ફૂલ વિશે એક ફકરો, ગમતા ફૂલ વિશે એક ફકરો અને એક ફકરો ઘરનો વાડો અથવા તો મારો શાળા બાગ, એક ફકરો લખવાનો છે. તમારા પોતાના સ્વપ્રયત્ને નોટની અંદર લખવાનો રહેશે. હવે આપણે ભાષા સત્તા જોઈશું. આગળના કાવ્યમાં આપણે માલમ હલેસા મારમાં ગુણવાચક વિશેષણ વિશેની જે માહિતી મેળવી. હવે અહીંયા આપણે સંખ્યાવાચક વિશેષણ કોને કહેવાય એ વિશેની માહિતી જોઈશું. એનું પહેલું ઉદાહરણ આપણને આપેલું છે, મધમાખીને છ પગ હોય છે. ચાર વિદ્યાર્થીઓને ઇનામ મળ્યા. મેં આ પુસ્તક સો રૂપિયામાં ખરીદ્યું. મેં બે ખાનાવાળો ડબ્બો પસંદ કર્યો. મધમાખીને કેટલા પગ હતા? છ. તો છ. કેટલા વિદ્યાર્થીઓને ઇનામ મળ્યા? ચાર. કેટલું પુસ્તક કેટલા રૂપિયામાં ખરીદ્યું? સો. કેટલા ખાનાવાળો ડબ્બો પસંદ કર્યો? બે. છ, ચાર, સો અને બે એ શું દર્શાવે છે? સંખ્યા દર્શાવે છે. સંખ્યા દર્શાવતા જેવા વિશેષણોને શું કહેવામાં આવે છે? સંખ્યાવાચક વિશેષણો કહેવામાં આવે છે. પહેલાં એની વ્યાખ્યા અને પછી ચાર ઉદાહરણો અને બીજા ત્રણ ઉદાહરણ પોતાની જાતે નોટમાં લખવાના રહેશે.